નિરાકરણ લાવો હું અહીંયા જ બેઠો છું મને બીજી કોઈ ફરિયાદ નહીં જોઈએ બરાબર નહીં તો હું કાળા મારી દઈશ તમારી મામલતદારને બી પ્રાંત ને બી સરકાર ને કહો પહેલા બધી વ્યવસ્થા કરે પછી આ બધી તાઈફાઓ ચાલુ કરે બરાબર છે આ બધા લોકોને એટલા બધા એક વરસ થઈ ગયું નથી ખેતરે જવાતું નથી મજૂરીએ જવાતું પહેલા તમે બે મહિના સુધી આધાર અપડેટ ચાલુ કર્યું પછી પાછા બે મહિના તમે રેશન કાર્ડ કેવાયસી ચાલુ કર્યું પાછા બે મહિના આવે તમે ખેડૂત રજીસ્ટ્રેશન ચાલુ અમારે આખું વર્ષ સાત કાર્ય કરવાનું છે એટલે તમે કહો એ તો અમે પછી અહીંયા જ બેઠા છે પછી અમારે હવે ચલાવીને બિચારા નાના નાના છોકરા યાર થોડીક તો દઈ આવે રાતે બે બે ચાર ચાર વાગ્યાના અહીંયા ઊંઘે છે ત્રણ ત્રણ દિવસથી અહીં અહીંયા આવે છે તો કઈ રીતના ચલાવવાના અમને જોઈને અમને દુઃખ થાય છે હા હમણાં તમે કીટો મંગાવો ચાલુ કરો હા બોલાવો ઓપરેટર તમે કીધું મામલતદાર સાહેબ ઓપરેટર નથી એ તમારી જવાબદારી ઓપરેટર આવે નહી આવે તો તમે બીજાને ગોઠવો ને એ સરકારમાં મોકલો એને ફોલોઅપ લેવાનું અમારા કાર્યાલય પર અહીના ખેડૂત આગેવાનો બાળકો અને વાલીઓ હમણાં આવ્યા અને એમણે કીધું કે જે કેવાયસીની પ્રક્રિયા છે આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા છે નામ સુધારવાની પ્રક્રિયા છે અને ખેડૂત રજીસ્ટરની પ્રક્રિયા છે અહીંયા કોઈ પણ સોફ્ટવેર ચાલતું નથી નથી ઓપરેટરો કે નથી કંઈ માત્ર ઢેડીયાપાડા તાલુકા ખાતે એક કેન્દ્ર ચાલે છે અને અહીંયા પાંચસો લોકો બે બે ત્રણ ત્રણ વાગ્યાના આવીને અહીંયા રાત્રિ રોકાણ કરે છે કેટલાક લોકો ચાર ચાર ત્રણ ત્રણ દિવસના અહીંયા આટા મારે છે ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ આગળ એમણે આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા ચાલુ કરી થોડા એક મહિના પહેલા રેશનકાર્ડ કેવાયસીની પ્રક્રિયા ચાલુ કરી હમણાં ખેડૂત રજીસ્ટ્ર પ્રક્રિયા ચાલુ કરી છે તો જે પણ સરકાર કરવા માંગે છે એના માટે પહેલા પૂરતા સાધનોની વ્યવસ્થા કરે પૂરતા સ્ટાફની વ્યવસ્થા કરે અને પછી જાહેરાત કરે તો અમારા લોકો સમય આવીને કરાવી જાય હવે છેલ્લા છ મહિનાથી અહીંના લોકો એ ફેરા મારીને થાકી ગયા છે આધાર કાર્ડ અપડેટમાં રેશનકાર્ડ કેવાયસી માં અને ખેડૂત રજીસ્ટ્રેશનમાં તો આ શું કરવા શું સાબિત કરવા માંગે છે સરકાર આધાર કાર્ડ પણ એમણે જ આપ્યા છે રેશન કાર્ડ પણ એમણે જ આપ્યા છે અને જે ખેડૂત છે એમના કટિયા છે તો એને શું રજીસ્ટ્રેશન કરાવીને શું કરવા માંગે છે એટલા માટે સરકારને કઈએ છે બે વર્ષ નોટબંધીમાં અમારા લોકોએ લાઈનો પણ કાઢી છે બે વર્ષ કોરોનામાં સોશિયલ ડિસ્ટન્સમાં બે વર્ષ નીકળી ગયા છે આજે અનાજ માટે છેલ્લા બે દિવસે વિતરણ થાય એમાં અડધા લોકો રહી જાય છે તો આવી બધી સમસ્યાઓ છે જો સરકાર તાકીદે નિર્ણય લઈ લેશે તો અમારે મજબૂરી વશ આ મામલતદાર અને પ્રાંતને અમારે તાળા મારવા પડશે એટલે જેમ બને તેમ વધારે કેન્દ્રો અહીંયા સગવડ કરે પ્રાંત અધિકારી અને મામલતદાર શ્રી કલેક્ટર શ્રી અને લોકોના આધાર કાર્ડ અપડેટ નામ સુધારાવાના હોય કેવાયસી કરવાના હોય કે રેશન કાર્ડ કેવાયસી કરવાના હોય કે ખેડૂત રજીસ્ટ્રેશન કરવાના હોય એ અહીંયા તાત્કાલિક ધોરણે કરે એવી માંગ કરીએ છે બે દિવસ પછી ફરી અમે મુલાકાત લઈશું ગુરુવારના રોજ અને જો લોકોને ન્યાય નહીં મળશે તો અમારે મજબૂરી વશ મોટા તાળા લાવીને અહીંયા અમે મારી દઈશું અને કલેક્ટર કચેરી આ બંધ કરી દઈશું